મિત્ર, હું છું Rahul bavariya અને આજે અમે આજી ડેમે આવ્યા છીએ અને મારા બીજા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો એન્ડ સુધી અમારો બ્લોગ જોઈજો. આજે અમે આવ્યા છીએ આજી ડેમે અને અમારે એ રહે ઉમેશભાઈ, ઉમેશભાઈ પરમાર અને ચિરાગભાઈ કુકડિયા.
ઉતારતો નથી, મને ખબર ઉતારતો નથી, મને ખબર.
હે? ના, ચાલુ જ છે,
બંધ
ચાલુ જ છે.
ચાલુ જ છે.
ચિરાગભાઈ કુકડિયા સોશિયલ મીડિયામાં ઓછા હોય છે.
નો હોય.
હા, એ અત્યારે ધંધો કરે છે, બે નંબરનો નહીં, બે નંબરનો ન સમજતા.
बहुत बढ़िया।
તો અત્યારે જો બગીચાનો વ્યૂ દેખાડું. આપણે આજી ડેમે આવી ગયા છીએ. જો તમે અહીંયા હિંચકા બીચકા હે, પણ અમે ખાવા નથી આવ્યા, અમે માઇન્ડ ફ્રેશ કરવા આવ્યા છીએ. આજુબાજુનો દેખો, આ છે આજી ડેમનું લોકેશન. કોઈને આવવું હોય તો અહીંયા હિંચકા પણ હે, બે હવા લાયક જગ્યા પણ હે, તો પોગી જઈજો. અને આપણે આઈડીને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો પહેલાં. અને આ બીજો બ્લોગ છે, પહેલો બ્લોગ આખો જોઈ લેજો, મજા આવે તો લાઈક શેર કોમેન્ટ કરી નાખજો એકાદી.
Rahul bavariya.
અને અત્યારે જો અમારે એ ભાઈ જોડાઈ ગયા છે બે ત્રણ, વાત કરાવું.
બાબરિયા.
ક્યાં નામ હે ભાઈ તમારા?
મહાદેવ બોલો, મહાદેવ સબ મહાદેવ બોલો, ભોલેનાથ કા મહાદેવ.
ભૈયા નામ કા હે?
महादेव।
બોલો ભાઈ મહાદેવ.
महादेव क्या करना है अब?
તો અત્યારે જો આપણી આઈડીને સબસ્ક્રાઈબ કરે છે, તમે ન કરી હોય તો તમે કરી નાખો. હાલો તમને આગળ મળું. રમેશભાઈ તૈયાર થઈ ગયા છે તો એને એકાદો વીડિયો બનાવી નાખીએ. અમે તો બે ત્રણ બનાવી લીધા છે. હાલો ઉમેશભાઈ, હાલ્યો ભાઈ પકડો, ઉમેશભાઈને દેખાડો.
જન્મ દિવસના વીડિયો આ આ બાજુ કેમેરો ઘુમાવો. જન્મ દિવસનો કે જન્મ દિવસના વીડિયો બનાવવો હોય, મારી આઈડી ઉમેશ પરમાર ઓફિશિયલ, એમાં સર્ચ મારજો, તમે તમારે ફ્રીમાં વીડિયો બનાવી ફ્રીમાં વીડિયો બનાવી દઈશ.
ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લઈજો. ઘરે જઈ રહ્યા છીએ. ચિરાગભાઈને કામે જવાનો ટાઈમ થઈ ગયો છે. એ ચિરાગભાઈ કેટલા વાગે કામે જાઓ?
સાડા પાંચે.
સાડા પાંચે ને? ઉમેશભાઈ તમે?
મારે કામ ધંધા જ નથી.
<laughs> હાલો તમને રસ્તામાં મળું. તમને આ વ્યૂ જોઈ લ્યો હજી એકવાર. કોઈને આવવું હોય તો આજી ડેમની આગળ આવતા રહીજો. આ જો આવો વ્યૂ છે.
આપણે પાછા આપણે પાછા એક મિલિયન વાળા ફોલોવર રહ્યા એટલે આપણને મળવા
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
મળવાની વાત નથી ઉમેશભાઈ, કોઈને આવવું હોય કદાચ ફરવા બરવા ફેમિલી સાથે.
કોઈ નવરા ન હોય આપણી જોડે. બધા બિચારો કામ ધંધા ત્રણસો રૂપિયા દાડીમાં કામે ગયા હોય, આપણી જોડે કાંઈ બધા નવરા ન હોય.
ક્યાં જવું ચિરાગભાઈ તમારે? એ તો પાણી તો નહેરા રાખે. જઈ રહ્યા છીએ. આ જો હવે આજી ડેમની બહાર નીકળવાનો છે ઉમેશભાઈ.
આમ જય માતાજી, હવે ઘરે જઈ એમાં કહેવાનું ન હોય કઈ.
અરે કઈ ગયો.
પોતાની નામના એવી અમારી શુભકામના. સપોર્ટ કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબર કરો. બીજું શું કેવું?
દેખાય.
હેલો ફ્રેન્ડ્સ, અત્યારે હું બ્લોગને એન્ડ કરું છું, કેમ કે ઉમેશભાઈ અને ચિરાગભાઈ તો બે ઘરે વયા ગયા હતા અને થોડુંક પર્સનલી કામ આવી ગયું હતું એટલે આજ મોડું થઈ ગયું છે. અને વાગી રહ્યા છે અગિયાર વાગી રહ્યા છે અને અત્યારે બ્લોગ એન્ડ કરું છું. અને અમારા બ્લોગમાં મજા આવી હોય તો બ્લોગને લાઈક કરી નાખો, શેર કરી નાખો, કોમેન્ટ કરી નાખો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખો પહેલાં. અને તમને હર બે દિવસે આવા જ નવા બ્લોગ જોવા મળશે. Thank you so much, bye.